જય શ્રી કૃષ્ણ, જય ઉમિયાજી. કેમ છે બધાને? મજામાં ને? તો આજે અમે પાછા નવા બ્લોગમાં આવી ગયા છે. તો દુબઈની સાડી ને આ સાંધાવાળી સાડી દેખાડી છે. વહેલો કોન્ટેક્ટ કરજો, કેમ કે આ વેચાઈ જાય છે.
Video like, share.
Video like, share, subscribe ન કર્યો હોય એ કરી દેજો.
આ દુબઈની સાડી. અત્યારે ગરમીમાં પહેરવાની બહુ મજા આવે. આછું કાપડ સરસ આવે. આ સાડીમાં બ્લાઉઝ આવતું નથી ને કોક સાડીમાં માઇનોર નુકસાની નીકળે છે. સાડી 5.5 મીટર પૂરી આવશે. કલર બધા ડાર્ક કલર આવશે. રનિંગમાં પહેરવા માટે સરસ આવે કાપડ આનું. ને સાંધા સાડી બતાવીશ, એનું કાપડ એકદમ સ્મૂથ આવશે.
બ્લુ કલર છે.
બ્લુ કલર છે, આ ટમેટા કલર છે, આ બ્લુ કલર.
સોફ્ટ કાપડ આવશે, સ્મૂથ આવશે.
સ્મૂથ કાપડ આવશે.
ટમેટા કલર છે.
ટમેટા કલર, તને બધા કલરની ખબર પડે હો બા. Red black.
Red black.
Red black.
Purple, yellow અને પિંક.
ઓ ભાઈ, પર્પલ, યલો ને પિંક. ફ્લાવર પિંક ને યલો કલરના.
યલો.
બ્લેક.
બ્લેક ને ઓરેન્જ, વ્હાઈટ, બ્લેક ને ઓરેન્જ ને pink.
White, black.
આ Black, golden ને ગ્રીન.
બ્લેક, ગોલ્ડન ને ગ્રીન. આ રેડ, ઓરેન્જ કલરના ફ્લાવર છે. આ ગ્રીન, બ્લેક. દુબઈની સાડી આટલી બતાવીએ, પછી હવે બતાવશું સાંધાવાળી સાડી. આ 250વાળી સાંધાવાળી છે. કાપડ એકદમ સ્મૂથ કાપડ આવશે.
અને આમાં બ્લાઉઝ પણ આવશે.
બ્લાઉઝ એ આવશે. આ સાડીનું ફ્રેશ સાડી, સાંધા વગરની સાડી 550ની આવે. લક્ષ્મીપતિ, સંસ્કૃતિ, મેઘા એ સાડીના બધા આ સાંધા આવે. કલર બધાય સરસ ડાર્ક કલર આવશે, ઝીણી ડિઝાઇન. ઓનલાઈન બુક ઓનલાઈન ચાલુ છે, એટલે જેને કોઈને બુક કરાવી હોય તો કરાવજો. આમાં ત્રણ સાડી ફરજિયાત નથી. દુબઈની સાડીમાં ત્રણ સાડી ફરજિયાત છે. સાંધા સાડી છે આ. 250વાળી, બ્લાઉઝ એ આવશે.
બ્લાઉઝ બધાયમાં આવશે.
બ્લાઉઝ બધાયમાં આવશે.
સ્મૂથ કપડ.
Beet colour, beet purple, green, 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 green. આ એનો જ કલર રાણી ગુલાબી. આ લેરિયા ટાઈપ ડિઝાઇન સરસ છે.
ઝીણી ડિઝાઇન છે, મને મસ્ત છે બ્લુ કલર.
આ ગ્રીન, મહેંદી કલર, રાણી ગુલાબી. આ નીચે રાણી ગુલાબી ને મહેંદી ને ગયો એનો પર્પલ કલર. આ મહેંદી કલર, રાણી ગુલાબી, ગ્રે, Pink, Rama, navy blue. જે કોઈએ વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તે કરી લેજો. ને આ સાંધા સાડીમાં બ્લાઉઝ આવશે, સાડી એ પૂરી આવશે ને બ્લાઉઝ એ કંપનીનું જ આવશે. જય શ્રી કૃષ્ણ.